વળી ભગવાન ધન્વંતરી મોહિની બનીને પધારે છે, અમૃતનો કલશ આપે છે. તો વળી ભગવાન નૃસિંહ બનીને પધારે છે, સ્તંભમાંથી પ્રગટ થાય છે. પ્રગટે ખંભ ફારી કે નરહરી. વળી ભગવાન વામન બની અને બલિનો ઉદ્ધાર કરે છે. તો વળી ભગવાન જ્ઞાનનો દીપક પ્રદાન કરવા માટે કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ બનીને પધારે છે. તો વળી ભગવાન પૃથ્વીના ઉદ્ધાર માટે, ગાયોની રક્ષા, પૃથ્વીની રક્ષા માટે પરશુરામ બનીને આવે છે. તો વળી ભગવાન રામ અને કૃષ્ણ બનીને આવે છે. વળી બુદ્ધ બનીને, તો વળી કલ્કી બનીને, આવા વિધ વિધ અવતારોનું નિરૂપણ કર્યું. અને છેલ્લે કહે છે કે એતે ચાંશ કલા પુંસઃ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. કહે છે જ્યારે જ્યારે પણ ઇન્દ્રના અરી એટલે કે શત્રુઓ, એનો જ્યારે જ્યારે પણ વિસ્તાર થયો, એનો ભય જ્યારે જ્યારે વ્યાપ્યો, ત્યારે એ નાશ કરવા, દૂર કરવા ભગવાન પધાર્યા છે. પણ આ બધા જ અવતારો છે, દરેકની અંદર જોઈએ તો ખ્યાલ આવશે. પ્રગટે વામન, પછી રામની અંદર પણ તો કે પ્રગટે શ્રી રામ. બધામાં પ્રાગટ્ય શબ્દ આવશે, પણ એક કેવલ કૃષ્ણ છે એની અંદર જન્મ શબ્દ આવે છે. નંદસ્ત્વાત મજ ઉત્પન્ને જાતા લાદો મહામના. તો ભગવાનના વિધ વિધ અવતારોનું નિરૂપણ કર્યું અને છેલ્લે કહે છે કે બીજું કંઈ થાય કે ન થાય, પણ જ્યારે તમે ભગવાનને ભજો તો કેવી રીતે ભજો? બોલે એક મનવાળા થઈને ભજો. એક મન. તો કે આપણને એટલા બધા મન છે? તો કે હા, અંદર મામા મામી, કાકા કાકી, ફોઈ ફુવા, માસા માસી, એટલા બધા લોકો કબજો કરી લે છે કે જગ્યા છોડતા જ નથી. નથી સમજતા કે આ ભાડાની જગ્યા છે, માલિકીની નથી, પણ કોઈ જે આવે તે બધા અહીંયા કબજો કરી લે છે. અને પછી જ્યારે ખરો માલિક છે એને જ્યારે ભજવા બેસીએ ને ત્યારે આપણી શું સ્થિતિ થાય છે ખબર છે? જ્યારે એને ભજવા બેસીએ ત્યારે આપણી શું સ્થિતિ થાય?
થાકી જાય મન એટલે એ જ ટાણે ઊંઘ આવે. ખરું માલિક છે મનનું. તસ્માદેકેન મનસા ભગવાન સાત્વતામ પતિ. એ સાત્વતોના પતિને જો તમારે ભજવું હોય તો એક મનવાળા થઈને ભજો. સાત્વત શબ્દને ઘણા બધા અર્થો આપ્યા છે અને એમાં અહીંયા લીધું છે કે જે સતત છે, સનાતન છે, સદા છે, સર્વદા છે, એના જે પતિ છે એ ભગવાનને તમે એક મનવાળા થઈને ભજો. એક મનવાળા થઈને. બહુ સુંદર અહીંયા આગળ ચોથું સૂત્ર મહાપ્રભુજી લે છે શ્રીમદ ભાગવતમાંથી, સામાન્યાધિકારમાંથી, અને આપણને આપ્યું છે સૌથી અગત્યનું વિઝન, ફોકસ, એટીટ્યુડ, અને ચોથું અહીંયા સ્ટેટમેન્ટ આપે છે અપ્રોચ.